તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજ વાગી ગયા છે સાડા નવ ને ભાઈએ કરી દીધો છે બ્લોગ ચાલુ. અત્યારે સ્ટાર્ટિંગમાં મેં કીધું પાટિયા નાખી, હવે પાટિયા બધા બંધાઈ ગયા. વિશાલભાઈ બાંધે મેગીને ફાંકી લઈ અને પછી કામ ઉપર જાશું પાટિયા ખાલી કરવા. તો વિશાલભાઈ છે ને રિક્ષો આજે હાંકવાના છે, પાછો મોરલો ન કરે તો સારું, બરોબર? તો જોઈએ આગળ શું થાય, આગળના બ્લોગ પ્રમાણે આમ મોરલો કરે કે નથી કરતા એમ કાંઈ નક્કી ના કહેવાય ભાઈ, રસ્તો એવો રહ્યો એટલે થઈ જાય.
વખતે ન થાય વાલી વખતે
હું તો હવે જાય કામ ઉપર. તો મિત્રો કામ ઉપર આવીને પાટિયા ઉતાર નાખ્યા બધાય અને બપોરે બ્લોગ ચાલુ કર્યો હતો. તો જમી લીધું તું, જમીન પાટિયા ઉતાર લીધા અને અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા ત્રણ અને પાટિયા ઉતારી અને પછી આ ચણી ચણી લીધું હતું. હું થોડુંક આ બે થર પૂરતું જ બાકી હતું. અને ને વિશાલભાઈ અહીંયા બેઠા બેઠા હું આરામ કરતા હતા અહીંયા. તો આરામ કરી લીધો અને વિશાલભાઈ મોઢું ધોવા ગયા છે. મોઢું ધોઈ લે, જરાક ટકો રહી ગયો, જો ટકામાં લાગી ગયો જરાક, વાંધો ન આવ્યો, રહી ગયો. હજી ઉઠ્યા છે, વાગવામાં પોણા ત્રણ થઈ ગયા. રિક્ષો ખાલી કરી નાખ્યો અને અહીંયા રાખી દીધો તો સાંયે, જેથી કરીને તપે નહીં હું. અને રામ બાપાએ મૂકી દીધો છે ચા. હવે તો હમણાં ચા પી, ચા પીને ઘરે જ ભાગવાનું છે. ચા પી લઈ પછી gajar ભરવા જવું. જો રામ બાપા બનાવે છે ચા. ચા ભરાઈ ગયો છે. વિશાલભાઈજી ઠરવાની વાટ જોઈ છે, બરોબર? ઠરી જાય ને પછી હું ઝડપ થાય ને ચા પીવામાં કા.
તો ઠરી ગયેલું પીવાની યાર મજા જ ગઈ અલગ છે. ગરમ પીવાય જીભ બળી જાય ખોટો ખોટો ગરમ.
હમ પછી આપણે શું કરવાનું છે? gajar ભરવા જવાનું. હમ
gajar ઓલો પછી ખરી જાય એને વીણવાઈ જાય.
તો ચા પી લીધો, રામ બાપા તાળું મારે, વિશાલભાઈ રિક્ષા છે ને કાઢે છે અને હવે જાય છે gajar ભરવા. gajar ભરાઈ જાય એટલી વાર છે કા વિશાલ? જલ્દી ઘેરે જવું ને, મહેમાન આવી ગયા કેતા. આજ આવી ગયા મહેમાન, ઘેરે જઈને તમને મહેમાન બતાવીશ. વહેલા જલ્દી જાય તો ને. તો વિશાલભાઈ હવે જલ્દી કરો, હાલો. રામ બાપાએ તાળું મારી દીધું ને હવે જાય છે હું રામ બાપા હાલીને gajar બાજુ. હવે રામ બાપા પૂરા વારવા જાય. આપને પૂરા વાર્તા આવડતું છે નહીં, આપને આવું આવડે જો માર્યું એવું કામ આપને આવડે, બાકી પૂરા વાર્તા આવડતું નથી નિરાયતે હો.
આપને આવડે હો ભાઈ, પૂરા વાત આવડે.
તો મિત્રો આપણે આવી ગયા હોનાની ખેતીમાં હો. હોનું જ દેખાય ને, પીરું જ દેખાય ને બધા જોઈ લે. હે પીરું જ છે હો.
એ આંબા, આને આંબો કહેવાય.
આ આંબા વાવેલા હે, આવા ત્રીસ થળ છે. હવે રામબાપા હે ને પૂરા વારે છે, આપણે એરિયા આમાં અભણ, આપણે ઉમા એક્સપર્ટ, આમાં અભણ, બરોબર? તો રામબાપા પૂરા વાર દે પછી આપણે પૂરા ઉપાડવામાં એક્સપર્ટ પાછા.
ઈ ઈ ગધા મજૂરી કરવામાં તો ગાય
ગધા મજૂરી કરવી હોય તો અમારું કામ હો.
જોજો
ચાર પાંચ દીમાં હે ને આ ઘઉંમાં કટર હાલવાનું છે, સોનો છાપવાનું છે, સોનું.
ઘઉંનો આ બધો
હમ આ મન થાય પાથરેલ પડ્યા ને ઢેગલો કરવાનો છે આપણે.
પાછળ નથી પડ્યા.
આ પાથરેલ જ કહેવાય કે ઉગેલ.
ચલો મને
તો મિત્રો આપણે પૂરો છે ને લઈને હાલતા થઈ ગયા છે ગાજરનો. વિશાલભાઈ તો જો હું પહોંચી ગયા છે, હેઠે નાખી દીધું હું બધું લેવલમાં લેવાનું પડે. વાહ તૂટી ગયા જોજે, ઓલા તૂટી ગયા હોય ને gajar એ રામનો તો
આમ આ ગાડી
એ પાછળ પાછળથી લઈને આવ્યો જો આપણી સુંદડીમાં.
હાલો મારો
ખાલી રિક્ષા આપણે છે ને વાલીખે રાખીએ છીએ. આ વખતે ખાલી રિક્ષામાં ઠાઠામાં બેસવાનો વારો આપણો છે. વિશાલ વિશાલભાઈ ફાંકી ખાઈ લીધી અને આપણે ખાઈ લઈએ હવે, અને પછી હાલતી કરીએ રિક્ષા, બરોબર ને? આજ વિશાલભાઈ ચાલુ કરશે હવે રિક્ષા હો. તો મિત્રો અમે ઘરે પહોંચી ગયા અને મહેમાન આવી ગયા જો આ બેન ને માય વેલા આવતા રહ્યા જો. આજ તો બેન આવ્યા, નાની આવ્યા સાજ તો મહેમાન ઘણા આવ્યા હો.
એમ
હજી આવવાના હો પાંચ વાગે. જામફળ જામફળ ખાઈ જો માં.
એ
એક gajar ખાઈ ગઈ, એક જામફળ ખાધું. મમ્મી ચા બનાવે છે. અહીંયા આવીને મોબાઈલમાં બેઠું છે. બધા જામફળ ખાય છે અને આને જામફળ ખાવું છે. હજી એક તો ખાઈ ગઈ.
એના હાથે જ લાવ્યો હું. જામફળ ખાવું તારે? એમ ગો
એમ મેં તને કઈ આવે છે પગની?
કોના પગ ગંધારા ગંધાય છે. આ ભાઈ આ ભાઈ આના ધોયા.
તો હે ને બેને ચા બનાવી નાખ્યો છે અને હવે હે ને આપણે ચા પાણી પીને પછી નાવા વહી જાવ. નાઈને પછી હવે તમને સીન બતાવું. તો આપણે નાઈ લીધું ને વિશાલભાઈ નાવા ગયા છે. મેં આજ નવા લુગડા પહેર્યા તો મેગીને હે ને એમ કે ક્યાંક જાય છે, આપણી પાછળ પાછળ આટા મારે છે. જો અહીંયા આવી જો, હું ક્યાંય જતો નથી કઈ. તારે આવું હે મેગો? મહેમાન અહીં બહાર બેઠા છે. ચા પાણી પાછું બનાવવાનો છે કે નથી બનાવવાનો? પીવો નાની ચા? હા તો બનાવું,
તું બનાવી તો પીવું.
હું બનાવું પીવું? હાલો તો આપણે હે ને ચા બનાવી નાખીએ ફટાફટ. નાની ચા પીજો ને, બધા ચા પીજો. આ બાજુ મહેમાન આવ્યા છે નવા.
પીધો.
હા આપણા ખાસ મહેમાન છે, એને કોતરો પાથરી દેવો સાંજે.
આને વ્લોગ ચાલુ.
તો મહેમાન આવી ગયા, ઘડીક બેસીએ, વાતચીત કરીએ. મિત્રો ક્યાર ના કપડા જોઈશે વિશાલભાઈ પસંદ કરે. અહીંથી તમે જોઈ લ્યો, આમ લાઈન જો ને, આમ હાલો જે આમ હતી વાં સુધી લાઈન પડી છે. તો ફાઇનલ મિત્રો કપડા થઈ ગયા છે ફાઇનલ. આ રહ્યા કપડા. આપણો દોસ્તાર જ છે, દોસ્તારની દુકાન છે, વાં બેઠો. આ ભાઈનું નામ ગુલાબભાઈ છે અને આ આવે છે એનું નામ સાનુભાઈ છે. દુકાનનું નામ મીરા છે. દુકાન છે ને આપણે અશ્વિન ટોકીસ ઉપર આવેલ છે. કોન્ટેક્ટ નંબર ને આ તે બધું આમાં આપેલ છે. Meera collection, jeans, T shirt, shirt. તો મિત્રો અમે કપડાં લઈને સીધા આવી ગયા છીએ આનંદ હોટલમાં ચા પીવા. મહેમાનને અહીં ચા પીવડાવી દઈ. ના ના, મહેમાને પેલા લઈ લીધી, વાંધો નથી. એક અહીંયા જો ને હજી ચા હાથમાં લઈ છે. ચા એટલે તમને કોને કીધું તું પીવાનું?
મજા આવે.
હા એ વાત સાચી હો. બધા પીતા હોય તો ભેગું સારું લાગે ને કા, એટલે બધે ચા લીધી.
ગૌતમ, તમે ઊંધા કા ફરી ગયા?
એને હરમ આવે છે. ભાઈ આ જો અમારા ગૌતમના કોઈ સગા હોય અને આ વિડીયો જોઈ તો કોઈ કોમેન્ટ ના કરતા, બરોબર? આ અમારા ગૌતમભાઈ છે, ગૌતમ સોલંકી હો, જોયું ને, શરમાતા શરમાતા તો જોઈ છે. તો મિત્રો ચા પાણી પી લઈ, જાજી મજાક નહીં કરી હવે. તો મિત્રો આપણે આવી ગયા છીએ દ્વારકેશ ચાઇનીઝ એન્ડ પંજાબીમાં. આજ છે ને પ્રોગ્રામ કરવાનો છે પનીરનો. આપણા સ્પેશિયલ મહેમાન આવ્યા છે ને એના માટે સ્પેશિયલ અહીંથી લેવાનું છે પનીર. તો આ ભાઈ છે ને પનીર બનાવવાનું ચાલુ કરી દીધું છે આપણા માટે સ્પેશિયલ. જોયું ને તડકા વાળો
બહુ ખારા હો પણ ભાઈ.
સળગાવે છે, જો તો ખરી. તો મિત્રો બની જાય એટલે સીધા ઘરે જાશું, પછી જમી અને નિરાતે મળી હવે.